શું કામ બલરામજી ને હાજર ન રહેવાનું કારણ એ હતું, કારણ કે ભગવાન દ્વારિકાનાથે એને યાત્રા કરવા માટે મોકલી લીધેલા, કારણ કે દુર્યોધન બલરામજીનો શિષ્ય હતો. જો બલરામજી યુદ્ધ વખતે હાજર રહે તો એને દુર્યોધનના પક્ષમાં રહેવું પડે, શ્રી કૃષ્ણ પાંડવોના પક્ષમાં હોય તો ભાઈઓ ભાઈઓની વચ્ચે યુદ્ધ કરવાનો પ્રસંગ આવે, એટલા માટે હાજર નથી રહ્યા. અને વિદુરજી શું કામ હાજર નથી રહ્યા, આગળ કથા આવશે ત્યારે બતાવીશ. પણ મહાભારતનું જ્યારે યુદ્ધ થયું એ દરમિયાન વિદુરજી યાત્રા કરવા માટે જતા રહ્યા હતા. 36 વર્ષ સુધી વિદુરજી ભારતમાં પરિભ્રમણ કરતા હતા. હવે યુદ્ધ પૂરું થઈ ગયું છે, હસ્તિનાપુરની રાજગાદી યુધિષ્ઠિરને મળી ગઈ છે, દ્વારિકાનાથ દ્વારિકામાં બિરાજી રહ્યા હતા. એ પછી વિદુરજી એ દરમિયાન યાત્રામાં હતા. પછી તો દ્વારિકાનાથનું સ્વધામ ગમન થઈ ગયું. ઉદ્ધવજી વિદુરજીને રસ્તામાં મળ્યા. ઉદ્ધવજીએ બધી વાત કરી દીધી કે દ્વારિકાનાથ હવે આ પૃથ્વી પર નથી. એ વાતની ખબર હજી પાંડવોને નથી, વિદુરજીને ખબર છે. અને વિદુરજી હસ્તિનાપુરમાં આવી ગયા. વિદુરજીનું યુધિષ્ઠિરજીએ સ્વાગત કર્યું છે. યુધિષ્ઠિરજીએ વિદુરજીને કહ્યું છે કે વિદુર કાકા, અપી સ્મરથનો યુષ્મત પક્ષ છાયા સમેધિતાન વિપદગણાદ વિષાનાગ્ને વિપદગણાદ વિષાગ્ન્યાદેર મોચિતા યત સમાતૃકા. વિદુર કાકા, જેવી રીતે પક્ષીઓ પાંખ નીચે ઈંડાઓને સેવે ને, એમ તમે અમારું ધ્યાન રાખ્યું છે. તમે અમને અગ્નિથી બચાવ્યા, તમે અમને ઝેરથી બચાવ્યા. કાકા, તમારો ઉપકાર અમે કોઈ દિવસ ભૂલી શકીએ એમ નથી. વિદુર કાકા, તમારા જેવા પરમ ભક્ત હોય ને એને તો ક્યાંય યાત્રા કરવાની જરૂર નહીં. એ જ્યાં જાય ને ત્યાં ડગલે ડગલે પૃથ્વી છે ને એ તીર્થ જ બની જાય. અહીંયા વિદુરજી પાસે બોલ્યા છે, કયા વૃત્યાવર્તિતમ વચ્ચરદભી ક્ષિતિમંડલમ તીર્થાની ક્ષેત્રમુખ્યાની સેવિતાની ભૂતલે. વિદુર કાકા, તમે ક્યાં ક્યાં તીર્થોમાં ગયા? તમારા જેવા ભગવત ભક્ત જ્યાં જ્યાં જાય ત્યાં ડગલે ડગલે પૃથ્વી તીર્થ બની જાય. તીર્થના દેવતાઓ પણ ભગવાનના ભક્તની રાહ જોતા હોય છે. તીર્થના દેવતાઓને પણ ભગવાનના ભક્તની પ્રતીક્ષા હોય છે. એક વખત દેવર્ષિ નારદજીએ ગંગાજીને પૂછ્યું કે બધા પાપીઓ આવી અને તમારામાં સ્નાન કરી અને હે ગંગાજી તમને અપવિત્ર કરી દે છે, તો તમારામાં જ્યારે અતિશય પાપ વધી જાય તો તમારા પાપ કઈ રીતે શાંત થાય? ત્યારે ગંગાજીએ નારદજીને કહ્યું, ગંગાજીએ કહ્યું, લોકો આવીને મને અતિશય પાપથી ભરપૂર કરી દે, ત્યારે ગંગાજી કે હું કોઈ ભગવાનના ભક્તની રાહ જોઉં અને કોઈ પરમાત્માનો પરમ ભક્ત આવી અને મારામાં ડૂબકી લગાડે, ગંગાજી કે હું પવિત્ર થઈ જાઉં. ભાગવતજીના નવમા સ્કંદમાં કથા આવે છે, ગંગાજી જ્યારે પ્રગટ થવાના હતા ત્યારે ભગીરથને ગંગાજીએ પૂછ્યું છે કે તમે મને કહો છો તો તમારા બાપ દાદાઓની મુક્તિ માટે, એના ઉદ્ધાર માટે હું પૃથ્વી પર તો આવું, પણ મારી અંદર પછી તો બધાય સ્નાન કરશે અને બધાય મને પાપથી ભરપૂર કરી દેશે, તો મારા પાપ કઈ રીતે શાંત થશે? ત્યારે ભગીરથે ભાગવતજીમાં વચન આપ્યું છે ગંગાજીને કે કોઈ સંન્યાસીઓ આવશે, કોઈ પરમાત્માના પરમ ભક્તો આવશે, ગંગાજી તમારામાં ડૂબકી લગાડશે, તમે પવિત્ર થઈ જશો. આ તો શાસ્ત્ર સંમત વાત થઈ. લોકવાણીમાં એવું કહેવાય છે કે નારદજીએ ગંગાજીને પૂછ્યું કે હે ગંગાજી, બધા લોકો એના પાપ તમારામાં પધરાવે, તમે પાપનું શું કરો? ગંગાજી કે હું નથી રાખતી, તો હું જવા દઉં દરિયામાં. તો નારદજીએ દરિયાને પૂછ્યું કે હે દરિયાદેવ, આ બધા લોકો ગંગામાં પાપ પધરાવે ને ગંગાજી એ પાપ તમારામાં આવવા દે, તમે એ પાપનું શું કરો? દરિયો કે હું નથી રાખતો, તો કે હું મીઠું બનાવી બનાવીને બધાને પાછા આપી દઉં છું. હા, પણ ભગવાનનો ભક્ત ગંગાજીમાં સ્નાન કરે ત્યારે ગંગાજી પવિત્ર થઈ જાય. વિદુરજી ને યુધિષ્ઠિરજીએ પૂછ્યું છે કે તમે ક્યાં ક્યાં ગયા, તમારી આજીવિકા કઈ રીતે ચાલી? વિદુરજીએ બહુ સંક્ષિપ્તમાં વર્ણન કરી દીધું. પણ એ વખતે વિદુરજીને ખબર પડી કે કૌરવોનો વિનાશ થઈ ચૂક્યો છે અને કૌરવોમાં ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હજી જીવે છે અને પાંડવોના રાજમહેલમાં પાંડવો એની સેવા કરે છે. વિદુરજીને વિચાર આવ્યો કે મોટા ભાઈએ હજી ઘર નથી છોડ્યું. વિદુરજી રાત્રિના સમયે ધૃતરાષ્ટ્રની પાસે આવ્યા છે. ધૃતરાષ્ટ્ર પથારીમાં આળોટે છે. બ્રહ્મલીન પૂજ્યપાદ શ્રી ડોંગરેજી મહારાજ કથાની અંદર એવું કહેતા કે યુવાનીમાં બહુ પાપ કરે ને એને ઘડપણમાં રાત્રે ઊંઘ ન આવે, ડાબેથી જમણા પડખા ફરે છે. વિદુરજી આવી અને ધૃતરાષ્ટ્રને મેણું માર્યું. ધૃતરાષ્ટ્રને કહ્યું, મોટા ભાઈ, તે દિવસે દ્રૌપદીના વસ્ત્ર ખેંચાતા હતા અને દ્રૌપદી બચાવો બચાવોના પુકાર કરતી હતી, ત્યારે તમને દ્રૌપદીની ચીસો નહોતી સંભળાતી, અત્યારે એનો અવાજ હવે આવે છે એટલે ઊંઘ નહીં આવતી હોય કાં? ધૃતરાષ્ટ્રે કહ્યું, વિદુર તું આવી ગયો ભાઈ? વિદુરજીએ કહ્યું, હું આવ્યો કે ન આવ્યો એની ચિંતા કરોમાં મોટા ભાઈ, તમારે ક્યારે જવું છે ને એ કયો. ધૃતરાષ્ટ્રે કહ્યું, વિદુર કેમ આવું બોલે છે? વિદુરજીએ કહ્યું, મોટા ભાઈ, મને તમારી દયા આવે છે કે જે પાંડવોને તમે ઝેરના લાડવા ખવડાવીને મારી નાખવાનો પ્રયત્ન કર્યો, એ પાંડવોના ઘરમાં તમે ખાંડના લાડવા ખાઓ છો, તમને શરમ નથી થતી? મોટા ભાઈ, જે દ્રૌપદીને તમે ભરી સભામાં વિવસ્ત્રી કરવાનો પ્રયત્ન કર્યો ને દ્રૌપદી રાંધે છે ને તમે ખાઓ છો, તમને મરી જવાનું મન નથી થતું?
જે પાંડવોને તમે લાક્ષાગૃહમાં જીવતે જીવતા બાળી નાખવાનો પ્રયત્ન કર્યો અને એ પાંડવોના ઘરમાં તમે રહો છો. જીર્યંતી જીર્યંતે કેસા, તમારા માથાના વાળ સફેદ થઈ ગયા, મોઢું દાંત વગરનું બોખું થઈ ગયું, કાને તમને સંભળાતું નથી. આવી અવસ્થામાં હજી તમારી વાસના નથી છૂટતી? મોટા ભાઈ, હવે તો ભગવાનનું ભજન કરો. વિદુરજી ભાગવતજીમાં ધૃતરાષ્ટ્રની પાસે એવું બોલ્યા છે કે ભીમાપ વર્જિતમ પિંડમ આદતે ગૃહપાલવત. મોટા ભાઈ, ભીમસેન તમને રસોઈ પીરસે છે ને તમે કૂતરાની જેમ ખાવ છો. ભીમસેનનો સ્વભાવ હતો, ધૃતરાષ્ટ્ર અને ગાંધારી ભોજન કરવા માટે બેસે ને એટલે ભીમસેન ચાઈને પીરસવા આવે અને ભોજન કરતા હોય ને એટલે ભીમસેન લાડવાનો આગ્રહ કરે, એટલે ધૃતરાષ્ટ્રને એમ થાય કે અમને આગ્રહ કરીને જમાડે છે, પણ પછી ધીમેથી ભીમસેન બોલે, ખાજો ખાજો હો લાડવા, પ્રેમથી ખાઓ, આમાં તમ તારે ઝેર નથી નાખ્યું, ખાઓ. મોટા ભાઈ, આવી સ્થિતિમાં હવે તો ભગવાનનું ભજન કરો. ધૃતરાષ્ટ્રે કહ્યું, વિદુર ક્યાં જાઉં, હું આંધળો છું, મને દેખાતું નથી. મોટા ભાઈ, તમે આંધળા છો, હું તો આંધળો નથી ને, ચાલો મારી સાથે. કોઈને પણ કહ્યા વગર રાત્રિના સમયે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને વિદુરજી ઘર છોડાવીને ભગવાનનું ભજન કરાવવા માટે ગંગાના કિનારે લઈ આવે છે. હરિદ્વારમાં જ્યાં આજે સપ્ત સરોવર નામનું ક્ષેત્ર છે, જેનું ભાગવતજીમાં સપ્તસ્ત્રોત એવું નામ છે, નારદ પુરાણમાં જેને સપ્તગંગ કહેવાય છે, ત્યાં સપ્તસ્ત્રોત ક્ષેત્રની અંદર ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને ભજન કરાવીને વિદુરજીએ એનો મોક્ષ કરાવ્યો છે. ધૃતરાષ્ટ્રનો મોક્ષ થયો છે. આ કથાની પાસેથી બે વાત શીખવા જેવી છે. એક તો ઘણા લોકો એવું માને છે કે પાપી માણસ હોય ને એની મુક્તિ ન થાય. સજ્જનો સમજજો, મુક્તિ છે ને, મોક્ષ એવી વસ્તુ છે કે ત્યાં દરવાજા જ નથી, એટલે બંધ થવાનો પ્રશ્ન જ નથી આવતો. ગમે તે માણસને મુક્તિ મળી શકે છે, ગમે એવો પાપી માણસ હોય, પણ એના જીવનમાં કોઈ વિદુર જેવા કોઈ સદગુરુ મળે અને એનું જીવન જો બદલી જાય તો પાપાચારી માણસ હોય ને એનો પણ મોક્ષ સંભવ છે. કેટલા દાખલાઓ તમને આપું. વાલ્મીકી ઋષિ, એનો ભૂતકાળ એમ કહે છે કે વાલ્ય લૂંટારા હતા. જે વાલ્મીકી ઋષિના ભૂતકાળમાં એક લૂંટારા તરીકે વાલ્મીકીજી હતા અને એની હાજરી માત્રથી બધા ધ્રુજતા હતા, પણ એ વાલીઓ લૂંટારો જ્યારે દેવર્ષિ નારદજીના સંગમાં આવ્યો અને એને સત્સંગ થયો તો જીવન કેવું બદલી ગયું કે અયોધ્યાની સામ્રાજ્ઞી સીતાજીએ વાલ્મીકી ઋષિના આશ્રમમાં બે બે બાળકોને જન્મ આપ્યો.
આટલું આ નિર્ભીક રીતે આટલું જીવન પરિવર્તન વાલ્મીકીજીનું થઈ ગયું. શું કામ? સત્સંગ. સદગુરુ મળી જાય, જીવન બદલી જાય. અંગુલીમાલ નામનો રાક્ષસ હતો, જે લોકો સામા મળે ને એના બધા એના આંગળા કાપી નાખે અને પછી એની માળા બનાવીને ગળામાં પહેરતો. આટલો ક્રૂર અંગુલીમાલ, એને એક વખત બુદ્ધનો ભેટો થયો. બુદ્ધ જંગલમાં જતા હતા અને અંગુલીમાલ સામો મળ્યો, બુદ્ધને પકડી લીધા. બુદ્ધે કહ્યું, ભાઈ મારા આંગળા કાપીને તારી માળા જો બનતી હોય તો કાંઈ વાંધો નહીં, પણ પેલા એક કામ કર, સાચો બળવાન હોય ને તો સામે રહેલા વૃક્ષની ડાળી મને કાપી દે. એટલે પેલા અંગુલીમાલે ઝાટકો માર્યો, ઝાડની ડાળી તૂટી ગઈ. એટલે બુદ્ધે કહ્યું, સાચો બળવાન તો હું તને તો કહું કે આ ડાળી જેમ હતી એમને પાછી જોડી દે. અંગુલીમાલે કહ્યું, એ શક્ય નથી. બુદ્ધે કહ્યું, તો જે વસ્તુ આપણે જોડી ન શકીએ ને એ વસ્તુ તોડવાનો આપણને અધિકાર નથી. અને અંગુલીમાલનું જીવન એટલું બદલી ગયું કે અંગુલીમાલ રાક્ષસ ભગવાન બુદ્ધનો શિષ્ય બની ગયો. ધૃતરાષ્ટ્ર અત્યંત દુરાચારી, કેટલો સ્વાર્થી ધૃતરાષ્ટ્ર, પણ એને વિદુરજી જેવા સદગુરુનો સંગ થઈ ગયો તો ધૃતરાષ્ટ્રને મોક્ષ મળી ગયો. આ વાતો તો આપણને દૂર લાગે. જેસલ જગનો ચોરટો, કચ્છનો કાળો નાગ કહેવાય ને, પણ એ જેસલને સતી તોરલનો સંગ થઈ ગયો તો જીવન કેવું બદલી ગયું કે જેસલ અત્યારે વર્તમાન સમયમાં અંજારમાં જેસલ પીર તરીકે પૂજાય છે. તો કહેવાનો આશય એ છે કે સત્સંગ મળે તો જીવન બદલે. અને ધૃતરાષ્ટ્રની કથાની પાસેથી બીજું એ શીખવાનું છે કે અસ્તિત્વ આપણી પાસેથી બધું આંચકી લે ને એ પેલા અમુક ઉંમર પછી સામે ચાલીને બધું છોડી દેવું જોઈએ. અને અમુક ઉંમરે છોડવાનો સમય આવે અને છતાંય માણસ જ્યારે છોડે નહીં ને ત્યારે એણે ઘરના સભ્યોની સામે ધિક્કારપાત્ર બનવું પડે. અત્યારે વર્તમાન સમયમાં દીકરાને બાપ પ્રત્યે પ્રેમ નથી, વહુને સાસુ પ્રત્યે પ્રેમ નથી, પ્રજાને નેતા પ્રત્યે પ્રેમ નથી. એનું મોટામાં મોટું કારણ એ છે કે અમુક ઉંમર પછી પણ વ્યક્તિ પોતાના અધિકારનું સુખ નથી છોડતી. અમે જેમ કહીએ એમ જ તમે કરો. અરે ભલા માણસ, બીજાનો વારો આવે કે ન આવે? ઘણા વડીલો તો મેં એવા જોયા છે કે પોતાના હાથમાંથી વ્યવહાર મૂકે જ નહીં. છોકરાને વ્યવહાર છોડવા જેવડા થઈ જાય ત્યાં સુધી પોતે વ્યવહાર ન મૂક્યા. એટલે છોકરાઓના હાથમાં તો વ્યવહાર આવે જ નહીં, છોકરાઓના છોકરાઓના હાથમાં સીધો વ્યવહાર આવી જાય. ઓલો વટલો બિચારો વટાણા વીણે, એના હાથમાં કાંઈ આવે જ નહીં, કારણ કે ઓલા હાવ હાવ ઓલો બિચારો એનો પુત્ર ઘરડો થઈ જાય ત્યાં સુધી વ્યવહાર ન મૂકે. હજી અમે જ બધું કરીએ, અમે જ બધું કરીએ. અમુક ઉંમર થાય ત્યારે સામેથી છોડો.
અને નહીં છોડીએ તો પછી સામેથી બધું આંચકી લેશે આપણા હાથમાંથી. અને આપણને બધાને ખબર જ છે કે એક વખત બધું છોડવાનું છે, હાવ પાકું છે. તો પછી ક્ષણભંગુર છે, છૂટવાનું એ નક્કી છે. તો પછી પરાણે કોઈક આંચકી લે ને ત્યારે રોવું પડે, એના કરતાં પ્રેમથી આપી દઈએ ને તો આનંદ આવે. મંદિરે દર્શન કરવા ગયા હોય અને પગરખા પગથિયે કાઢી અને દર્શન કરવા જઈએ ને દર્શન કરીને બહાર આવીએ અને કોક આપણા પગરખા ઉપાડી જાય તો દુઃખ થાય ને. હા, હમણાં અમારે બિહારમાં કથા હતી જમાલપુરમાં. મારા જીવનમાં પહેલી વખત એવું બન્યું રવિ દાદા કે ચંપલ ઉપાડી ગયું કોક. હા, બિહાર હતું ને એટલે. પછી યજમાને કીધું કે મહારાજ ધ્યાન રખના એ બિહાર હૈ. હા, એ કીધું એને વાંધો નહીં, પણ મેં કીધું હવે ચંપલ ગયા તો ગયા, પણ પાછા બીજે દિવસે યજમાને જાહેરાત કરાવી કે મહારાજના ચંપલ કોઈ લઈ ગયું હોય પાછા મૂકી જાજો. મેં કીધું એ જાહેરાત ન કરવાની, ચંપલની કઈ જાહેરાત કરવાની હોય. તો કોઈક આપણા ચંપલ લઈ જાય તો આપણને દુઃખ થાય ને. પણ આપણે ઉનાળાના ધોમ ધકતા તાપમાં પગરખા પહેરીને જતા હોઈએ અને સામે કોઈ ખુલ્લા પગે ગરીબ માણસ મળે અને આપણે સામેથી એને પગરખા આપી દઈએ કે ભાઈ આલે આ પગરખા તું પહેરી લે, હું બીજા લઈ લઈશ, તો આપણને દુઃખ થાય કે સુખ થાય? સુખ થાય ને. કેમ ભાઈ? પેલી ઘટનામાં પગરખા જાય છે, બીજી ઘટનામાં પગરખા જાય છે, તો પેલી ઘટનામાં શું કામ દુઃખ થાય છે? છોડવું નહોતું અને છોડવું પડ્યું. બીજી ઘટનામાં તમે સામેથી છોડી દો છો. એમ હું ઘણીવાર કથાની અંદર વડીલોને કહું, આપણી પાસેથી સંતાનો વ્યવહાર આંચકી લે ને એ પહેલાં અમુક ઉંમર થાય ને એટલે સામેથી બધું છોડી દેવું કે હવે અમે આ ઘરના મહેમાન છીએ, તમારે જેમ કરવું એમ કરો, આ ઘર મારું નથી, આ ઘર હવે તમારું છે. જીવવાની મજા આવશે. અમુક ઉંમર જ પછી છોડવું જોઈએ. એટલા માટે તો આપણે ત્યાં જૂના જમાનામાં એક પરંપરા હતી કે દીકરીને જ્યારે આણું વળાવે ને ત્યારે દીકરીના પિયર પક્ષના બહેનો હોય ને દીકરીની સાસુને એક ફટાણું ગાય કે ભંડારાની કૂચી મારી ફલાણી બાઈને દેજો રે, એમ કે ને. હા, શું કામ? કે હવે ચાવીનો ઘૂઘરો તમે ન રાખતા, હવે અમારી દીકરીને આપી દેજો. શું કામ? તમારું ઘરમાં માન જળવાઈ રહેશે. એટલા માટે તો આપણે ત્યાં હજી પરંપરા જો કાઠિયાવાડમાં નવી વહુ પરણીને આવે ને એટલે એક નાની એવી થેલી બનાવીને લઈ આવે, ભરત ભરેલી. એ થેલીને શું કહેવાય? બહેનોને ખબર હોય, સાસુ થેલી. એ સ્પેશિયલ સાસુ માટેની થેલી. શું કામ? કે હવે આમાં મૂઠડી ઘઉં નાખી અને મંદિરે જાઓ અને કથા સાંભળો, હવે શાંતિથી ભગવાનનું ભજન કરો. આ અમે તો ઘણીવાર કથાઓ કરતા હોય ને તો સતત કથાઓ ચાલુ હોય તો ઘણા અમને કે મારે તમે આટલી બધી કથાઓ કરો તો તમને થાક ન લાગે? તો હું તો કહું થાક ન લાગે. કેમ? અમે જ્યાં જ્યાં કથા કરવા જઈએ ને ત્યાં અમારી કેટલી યુવાન બહેનોના અમને આશીર્વાદ મળે. શું આશીર્વાદ મળે? સવારમાં કથા કરીએ, બપોર પછી 3-3 કલાક કથા કરીએ ને એટલે ઘરે બેઠી બેઠી વહુ આશીર્વાદ આપે, મહારાજ ભગવાન તમારું સારું કરે.
તમે જોજો, સાસુ કથા સાંભળીને ઘરે જાય ને એટલે વહુ તરત પૂછે, બસ આવી ગયા? કારણ કે સ્વતંત્રતા જોખમાય ને. હા, તો મારો કહેવાનો આશય, અરે મહારાજા દશરથ એક સમય સબ સહિત સમાજા, રાજસભા રઘુ રાજ બિરાજા, રાય સુભાય મુકુરુ કરલીના, બદન બિલોકી મુકુટ સમકીના, શ્રવણ સમીપ ભયવું સિત કેસા, મનહું જરઠ પન હસ ઉપદેશા, મનહું જરઠ પન હસ ઉપદેશ. મહારાજા દશરથ એક વખત રાજસભામાં બેઠા હતા, અરીસો લીધો, જોયું તો પોતાનો મુકુટ ત્રાસો દેખાયો. એ મુકુટ ત્રાસો સીધો કરવા ગયા, કાન પાસે સફેદ રંગનો વાળ દેખાયો. દશરથજીએ નક્કી કરી લીધું કે આ સફેદ વાળ મને કાનમાં કહે છે કે રાજવી, હવે તમારી ઉંમર થઈ છે, હવે બધું છોડો. અને એ જ વખતે દશરથ મહારાજે રામનો રાજ્યાભિષેક કરવાનો નિર્ણય લઈ લીધો. એક વાળ સફેદ થયો અને આખું અયોધ્યાનું ચક્રવર્તી સામ્રાજ્ય છોડી દેવાનો નિર્ણય લીધો. આપણે આખું છાપરું ધોળું થઈ જાય છતાંય છોડવું જ નથી. હા, અમે તો ઘણી જગ્યાએ કથા કરવા જઈએ ને તો અમને વડીલો કે મહારાજ જરાક છોકરાઓને સમજાવજો, માતા પિતાનો મહિમા કહેજો, છોકરાઓ હવે અમને પૂછતા નથી. હવે તો એવા વડીલોને તો હું ખાસ કહું કે છોકરા પૂછે કે ન પૂછે એની ચિંતા ન કરવી. હવે આ ન્યા જાશું ત્યારે ભગવાન પૂછશે ને ત્યારે હું જવાબ આપશું ને એની ચિંતા કરો. પરમેશ્વર તો પહેલા પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? દર્દ ભરી દુનિયામાં જઈને કોઈનું આંસુ લૂછ્યું તું? ત્યારે ગેંગે ફેફે કરતા કહેશું, હે હે હે, શું શું શું, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કોયલ કુંજે કુકુ કુ, કુંજનમાં શું કેકાવારી, હું કુદરતને પૂછું છું.
આપણે ખોટા ગુમાનમાં ફરીએ છીએ અને રેવા આવ્યા છીએ થોડોક સમય માટે, અને હું કહું એમ જ કરો. ઘણા તો આમ એ બેનો ઘણા વડીલોને એવી ટેવ હોય, બેઠા બેઠા ધોખો જ કર્યા કરે. અરે હવે તો એવો જમાનો આવી ગયો, સ્વિચ ચાલુ કરો ત્યાં કપડાં ધોવાઈ જાય, સ્વિચ ચાલુ કરો ત્યાં ચૂલા ચાલુ થઈ જાય. તે એ અમારા જમાનામાં તો ચૂલે રસોઈ કરવી પડતી, એ ચોમાસાનો સમય હોય, એ છાણા ઘારાઈ ગયા હોય અને ફૂંક મારી મારીને અમારી આંખું ફૂટી જતી, તે અમારી આંખું ફોડવી. તમે ખુવાર મળ્યા એટલે અમારી ખુવાર મળવાનું. સમય સારો છે. ઘણા વડીલો મેં જોયું, તમે જોજો, જે ઘરના વડીલો સમય પ્રમાણે ચાલતા શીખી જાય ને એ વડીલો ઘરમાં બહુ આનંદથી રહે. પણ જે સમયની વિરુદ્ધ ચાલે ને, અમે જેમ કહીએ એમ જ તમે કરો, અમારા જમાના પ્રમાણે તમે રહ્યો, એ વડીલોને ઘરમાં અડધું જ બહુ થવું પડે. ઘણા વડીલો એવા સારા હોય ને, એને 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 એવી ટેવ હોય કે છોકરાઓ પાણીપુરી બનાવવાના હોય ને તો રાજી થઈ જાય, લે પાણીપુરી બનાવવાના છો, સારું હાથ તો બહુ મજા આવશે, મારે હું મદદ કરવાની મને કહેજો. છોકરાઓ પીઝા બનાવવાના હોય ને તો લે એલા પીઝા બનાવવાના છો, મારા હારું પીઝા બનાવજો. અને ઘણા વડીલોને એવી ટેવ હોય, છોકરા પીઝા બનાવે ને તેથી તેને બાજરાનો રોટલો ખાવો હોય, હું પીઝા નહીં ખાઉં, મારે બાજરાનો રોટલો બનાવજો. હા, એલા ભાઈ આ સમય છે તો સમય પ્રમાણે ચાલતા શીખો, જીવવાની બહુ મજા આવશે. એ જીવ સાને ફરે છે એ ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
ઓ જીવ સાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
એ જય હો, એ જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
ઓ જીવ સાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
આહા, એ સ્વાર્થ કાજ તું કાયમ ફરતો,
સ્વાર્થ કાજે તું કાયમ ફરતો,
સ્વાર્થ કાજ તું કાયમ ફરતો,
સ્વાર્થ કાજે તું કાયમ ફરતો,
પરમારથના કામ નથી કરતો.
એ પરમારથના કામ નથી કરતો.
હો તને રસ નથી ધણીના ધ્યાનમાં, એના ધ્યાનમાં તારે રેવું ભાડાના મકાનમાં.
ઓ જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
જય હો. એ ખોળિયું એક દી ખાલી કરવું પડશે,
ઘોડિયું એક દી ખાલી કરવું પડશે.
સગાને વાલા તારા પોક મૂકી રડશે.
સગાને વાલા તારા કોક મૂકી રડશે.
આ ખોળિયું એક દી ખાલી કરવું પડશે, એ હાવ પાકું છે કે નહીં? સ્વામી રામસુખદાસજી મહારાજ એમના પ્રવચનમાં કહેતા કે તમે શેની રાહ જોઈને બેઠા છો? શું તમે એવું માનો છો કે તમને ઉપાડીને સ્મશાનમાં લઈ જનારા લોકો હજી જન્મવાના બાકી છે? તમે શું એવું માનો છો કે આપણને જે અગ્નિ સંસ્કારમાં બાળવાના છે એ લાકડા હજી ઉગવાના બાકી છે? બાળવાના લાકડા પણ ઉગી ચૂક્યા છે, બાળવા વાળા પણ જન્મી ચૂક્યા છે, સ્મશાનમાં લઈ જવા વાળા પણ જન્મી ચૂક્યા છે. આપણે શેની રાહ જોઈને બેઠા છીએ? સગાને વાલા મારા પોક મૂકી રડશે,
સગાને વાલા તારા કોક મૂકી રડશે.
એ તને જમડા થઈ જાશે કાનમાં, કાનમાં શું એ તારે રેવો ભાડાના મકાનમાં. ઓ
જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
એ બંગલાને મોટર હોય ભલે તારે,
બંગલાને મોટર હોય ભલે તારે,
એ પણ માલ ખજાના આવે નહીં હારે.
માલ ખજાના આવે નહીં હારે.
એ તારે આખર જવાનું સ્મશાનમાં, સ્મશાનમાં તારે રેવું ભાડાના મકાનમાં.
જીવ સાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
જાણે મારું મકાન કર્યા રંગને રોગાન,
એ જાણે મારું મકાન કર્યા રંગને રોગાન,
એ જાણે મારું મકાન કર્યા રંગને રોગાને, જાણે
જાણે મારું મકાન કર્યા રંગને રોગાન,
સમજાય છે? એ જાણે મારું મકાન કર્યા રંગને. જે લોકો રંગ રોગાન કરતા હશે ને એ સમજી જશે. સમજાય? એ જાણે મારું મકાન કર્યા રંગને રોગાન, જાણે
જાણે મારું મકાન કર્યા રંગને રોગાન,
રંગ રોગાન અસ્તિત્વની વ્યવસ્થા છે કે અમુક ઉંમર થાય ને એટલે માથાના વાળ કાળામાંથી ધોળા થાય. પણ આપણે એટલા બધા હોશિયાર કે ધોળામાંથી ક્યારે કાળા કરી નાખે ખબર ન પડે. હજી ગઈકાલે આપણને મળ્યા હોય ત્યારે ધોળા વાળ હોય, આજ કાળા થઈ જાય. બોલો, ગજબ કહેવાય. એ જાણે મારું મકાન કર્યા રંગને રોગા.
એ જાણે મારું મકાન કર્યા રંગને રોગાન.
આપણે કાઠિયાવાડમાં કહેવત છે, ઉગે એને કોણ પૂગે? હારામાં હારી ડાઈ લઈ આવે, પીછડા મારે, અઠવાડિયું થાય ને એટલે પાછા કોટા કાઢે. કારણ કે ઉગે એને. આવા લોકોએ છે ને એક બે રંગના ડબલા પી જવા, કદાચ અંદરથી કાળા વાળ ઉગે તો. એક જગ્યાએ લગ્નનો પ્રસંગ અને ઘરમાં ઘણા બધા વડીલો, બધાએ નક્કી કર્યું બધાને વાળ કાળા કરી નાખો. જથ્થાબંધ ડાઈ લઈ આવ્યા, બધાય વડીલો કાળા વાળ કરવા બેઠા હતા. એમાં ઘરમાં એક નાનો એવો ટબુકડો છોકરો બેઠો બેઠો પોતાના માથાના વાળ સફેદ કરે. એટલે વડીલોએ કીધું કે એલા, અમે સફેદ વાળમાંથી કાળા વાળ કરીએ છીએ અને તું કાળા વાળ છે એમાંથી સફેદ વાળ કાં કર? એટલે છોકરો કે ઘરમાં કોક તો વડીલ જોઈને.
એ જાણે મારું મકાન કર્યા રંગને રોગાન,
જાણે મારું મકાન કર્યા રંગને રોગાન.
એ જાણે કાયમ લીધું છે વેચાણમાં, વેચાણમાં તારે રેવું ભાડાના મકાનમાં. ઓ જીવ શાને પરે છે
ગુમાનમાં અભિમાનમાં તારે રહેવું ભાડાના મકાનમાં.
એ ગોવિંદ મેર કહે ચેતી જા જીવડા,
ગોવિંદ મેર કહે ચેતી જા જીવડા.
આ જવાના દિવસો આવી ગયા ઢોકળા.
જવાના દિવસો આવી ગયા ઢુકડા.
આ તને સંતો સમજાવે છે સાનમાં સાનમાં, તારે રેવો ભાડાના મકાનમાં. પરે છે ગુમાનમાં અભિમાનમાં તારે રેવો,
ભાડાના મકાનમાં.
તારે રેવું ભાડાના મકાનમાં,
તારે રહેવું ભાડાના મકાનમાં.
ભાડાના.